માનવજ્યોત સંસ્થાની સફળતા, કચ્છમાં રસ્તે રઝળતા અને માર્ગોમાં પડ્યા રહેતા એકવીસો માનસિક દિવ્યાંગો પોતાના ઘર પરિવાર સુધી પહોંચ્યા. Story report by Karan Vaghela, Bhuj.
માનવજ્યોત સંસ્થા દ્વારા વર્ષો પહેલા એક પ્રવૃત્તિ શરૂ કરવામાં આવી કે જે કચ્છમાં રસ્તે રઝળતા છે, માર્ગોમાં પડ્યા પાથર્યા છે, માનસિક દિવ્યાંગ છે, જેને આપણે મસ્તરામો કહીએ છીએ, માનસિક દિવ્યાંગ કહીએ છીએ, એવા લોકોને શોધી શોધી અમે લોકો માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પલારા કચ્છમાંથી લઈ આવીએ છીએ, જ્યાં એને આ બાલ દાઢી કરાવીએ, એને સ્નાન કરાવીએ, નવા વસ્ત્રો પહેરાવીએ, ત્રણ ટાઈમ એને ભોજન પીરસીએ અને એની સારવાર કરાવીએ. જ્યારે એ સ્વસ્થ બને ત્યારે પોતાનું ગામ, પોતાના પરિવારજનોના નામ આપે. એના આધારે અમે લોકો ત્યાંની પોલીસની મદદ લઈ અને એનો પરિવાર અને ઘર શોધી કાઢીએ છીએ. અમારા આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા આ કાઉન્સેલિંગ કરે છે અને જેના કારણે અત્યાર સુધીમાં લગભગ એકવીસો જેટલા કચ્છમાં રસ્તે રઝળતા અને માર્ગોમાં પડ્યા પાથરા રહેતા માનસિક દિવ્યાંગો પોતાના ઘર સુધી પહોંચ્યા છે, પરિવાર સાથે ફેર મિલન થયું છે. આમાં ઘણા બધા માનસિક દિવ્યાંગો પાંચ વર્ષે, દસ વર્ષે, પંદર, વીસ, પચીસ અને છેલ્લે અમને એક મોકલાવ્યો એ પાંત્રીસ વર્ષે ઘરે પહોંચ્યો. તો વિચાર કરજો, સાડા ત્રણ દાયકાનો સમય વીતી જાય એટલે ભાઈ ભાઈને ન ઓળખે. આવી પરિસ્થિતિમાં માનવજ્યોત સંસ્થાએ અનેક આવા કચ્છમાં રસ્તે રઝળતા માનસિક દિવ્યાંગોને એમના પરિવાર સાથે ફેર મિલન કરાવી આપ્યું છે, જેમાં અમને દરેક રાજ્યની પોલીસનો ખૂબ જ સપોર્ટ મળ્યો છે. દરેક રાજ્યની પોલીસ ખૂબ જ મદદ કરી રહી છે. ગમે રાજ્ય હોય એમાં જો આપણે પોલીસને ફોન કરીએ તો પોલીસ એટલી મદદ કરે કે એના ઘર શોધવામાં આપણને પૂરા પ્રયત્નો કરી આપે અને એના પરિવારજનો સાથે આપણને વાત પણ કરાવી દે. તો આવી રીતે કચ્છની પોલીસ, કચ્છના દરેક પોલીસ સ્ટેશનો માનવતાના આ કાર્યમાં માનવજ્યોત સંસ્થાને ખૂબ જ ઉપયોગી થાય છે અને ખૂબ જ મદદ કરી રહ્યા છે, જેના કારણે અત્યારે અમે લોકો લગભગ એકવીસો જેટલા માનસિક દિવ્યાંગોને ઘર શોધી આપ્યા છે અને પરિવાર સાથે એમનું ફેર મિલન કરાવી આપ્યું છે.